ૐ ગણેશ, હર હર મહાદેવ. સૌથી પહેલાં તો વિજયા એકાદશીની, જેવું નામ છે એવું વિજય આપવાવાળી એકાદશી, આપ સૌને શુભેચ્છાઓ. ચાલો સત્સંગ કરીએમાં આજે એના વ્રત કથા મહત્વ વિશે આપણે સત્સંગ કરીશું અને આ એકાદશી ક્યારે છે એના વિશે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક વિડીયોને કરજો, શેર વધુ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવા શાસ્ત્રોક્ત સત્સંગ, સત્ય અને તથ્ય સાથેના સત્સંગ આપ સૌને જાણવા સાંભળવા મળી શકે. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વખતે આજે વિજયા એકાદશી છે એ 13 ફેબ્રુઆરી અને શુક્રવારે રહેશે. પારણા જે છે એ 14 ફેબ્રુઆરીએ સવારે 6:30થી 8:30ની વચ્ચે કરવાના, પણ એ દિવસે શનિ પ્રદોષ છે એટલે બધાને પાછો એ પણ એક પ્રશ્ન થાય કે અમે પ્રદોષનું વ્રત કરીએ તો જો તમે એકાદશીનું વ્રત કર્યું હોય અને બીજા દિવસે પ્રદોષ એટલા માટે આવશે કે આ વખતે એક તિથિનો ક્ષય ને અમુક જગ્યાએ વૃદ્ધિ છે, પણ એને આપણે બાદ કરતા આપણે વાત કરીએ કે જો તમે પ્રદોષ પણ કરતા હોય અને એકાદશી પણ કરતા હોય તો પારણા માટે શું કરવું? તો ચિંતા કરવાની જરૂર નથી, તમે બંનેના પારણા સાથે પણ કરી શકો છો અને એવું ના કરવું હોય તો એકાદશીનું પારણું 14 ફેબ્રુઆરીએ સવારે મેં કીધું 6:30થી 8:30 કે 8ની વચ્ચે તમે કરી શકો, પણ અનાજ નહીં ખાવાનું, ખાલી જળ પીઓ અથવા ખાલી ફળ ખાઓ, એટલે તમારું એ એકાદશીનું પારણું ખુલી ગયું અને તમારો પ્રદોષ વ્રત પણ કન્ટિન્યુઝ રહેશે. હવે આપણે વાત કરીએ તો સીધે સીધી હું તમને ગ્રંથમાંથી જ આખી કથા વાંચીને શ્રવણ કરાવું. તો વિજયા એકાદશીના વિષયમાં એવું છે કે પુરાતનમ વ્રતમ યે તત પવિત્રમ પાપનાશનમ યન્ન કસ્ય ચિદાખ્યાતમ મયૈ ત્વદ્વિજયાદ વ્રતમ જયમ દદાતિ વિજયા નૃણામ ચૈવ ન સંશય. જયમ દદાતિ વિજયા એટલે વિજય પ્રદાન કરવા વાળું. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે વાસુદેવ, હે કૃપા સિંધુ, તમે મને જેમ એકાદશીઓના વ્રત શ્રવણ કરાવી રહ્યા છો એ રીતે મને તમે આ જે માઘ કૃષ્ણ એકાદશીનું જે વ્રત છે એ શ્રવણ કરાવો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજેન્દ્ર, માઘ કૃષ્ણ એકાદશીનું જે નામ છે એ વિજયા એકાદશી છે. એ વ્રતીને સદા જય આપે છે અને એના પાપોનો હર કરી લે છે, એટલે કે હરી લે છે, અને જે આ વ્રત કરે છે એને સદૈવ વિજય પ્રાપ્ત થાય છે. એક સમયે દેવર્ષિ નારદે કમલાસન બ્રહ્માજીને પૂછ્યું કે હે સુરશ્રેષ્ઠ, માઘ કૃષ્ણ વિજયા એકાદશીનું વ્રત કૃપા કરીને તમે મને શ્રવણ કરાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, એ પાપ હરા વિજયા એકાદશીની વ્રત કથા કહું છું તે તમે શ્રવણ કરો. પુરાતન, પવિત્ર અને પાપ હર વ્રત મેં કોઈને કીધું નથી. આ વિજયા એકાદશીનું વ્રત વ્રતીને નિસંશય વિજય આપવા વાળું છે, જો શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી કરવામાં આવે તો. ભગવાન રામચંદ્ર 14 વર્ષનો વનવાસ વિતાવા લક્ષ્મણજી સાથે સીતા મૈયા સાથે પંચવટીમાં જઈને રહ્યા. ત્યાંના એમના નિવાસ દરમિયાન ભગવાન રાઘવના પવિત્ર અને તપસ્વીની પત્ની સીતાજીનું રાવણે હરણ કર્યું. એમના દુઃખથી સંભ્રમિત થયેલા રામ અરણ્યમાં સીતાજીની શોધ કરવા લાગ્યા. ત્યાં એમને મરણ અરણ્યમાં આગળ વધતા એમણે કબંધ નામના અસુરને હણ્યો. પછી એમણે સુગ્રીવ સાથે રામચંદ્રજીની સહાયતા માટે વિશાળ વાનર સેના એકત્રિત કરી. ત્યાં હનુમાનજીએ લંકાના અશોકવનમાં સીતાજીને જોયા અને રામચંદ્રજીને સંજ્ઞારૂપ એમની મુદ્રિકા સીતાજીને આપી એક મહાન કાર્ય કર્યું અને પાછા આવી ભગવાન રામને સઘળો વૃતાંત શ્રવણ કરાવ્યો. પછી સુગ્રીવની અનુમતિથી વાનર સેના સાથે ભગવાન રામે પ્રસ્થાન કર્યું અને સમુદ્રના તટ પર પહોંચ્યા. ત્યાં દુસ્તર મહોદધિને જોઈ વિસ્મય પામેલા રામ લક્ષ્મણને કહેવા લાગ્યા, હે સૌમિત્ર, અગાધ જલથી પરિપૂર્ણ મહાકાર મત્સ્યો અને મગરોથી આવૃત આ વરુણાલય રૂપ મહાસાગરને આપણે કયા પુણ્યના પ્રભાવથી તરી શકીશું? સાહજિકતાથી તરી જવાય એવો કોઈ સરળ ઉપાય મને જણાતો નથી. ત્યારે લક્ષ્મણજી બોલ્યા, હે ભગવાન, આપ તો આદિદેવ પુરાણ પુરુષોત્તમ છો. આ દ્વીપની મધ્યમાં જ 2 યોજન દૂર બકદાલભ્ય મુનિનો આશ્રમ છે. હે રઘુનંદન, એમણે તો અનેક બ્રહ્માઓને જોયા છે. એમને એ પુરાતન મહર્ષિને પૂછવાથી કંઈક ઉપાય આપણને પ્રાપ્ત થઈ જશે. લક્ષ્મણના આવા સુશોભન વચન સાંભળી રામ મહર્ષિ બકદાલભ્યના આશ્રમમાં ગયા અને દેવો જેમ ભગવાન વિષ્ણુને નમે એમ એમના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિએ તરત જ જાણ્યું કે રામ એ તો પુરાણ અને પુરુષોત્તમ આદિદેવ છે. કારણવશાત જ એમણે માનુષી રૂપ ધારણ કર્યું, એટલે કે મનુષ્યનો અવતાર ધારણ કર્યો. એટલે એ મહર્ષિએ તરત જ પૂછ્યું કે હે રામ, આપનું આગમન અહીંયા ક્યાંથી થયું છે? શું કારણથી તમે અહીંયા આવ્યા છો? ત્યારે શ્રી રામ બોલ્યા, હે મહામુને, આપના અનુગ્રહથી હું લંકાને રાક્ષસો સહિત જીતી લેવા સૈન્ય સહિત સમુદ્રના તટ સુધી આવી પહોંચ્યો છું. હે સુવ્રતમ, આપની કૃપાથી આ સમુદ્ર તરી જવાય એવો મને ઉપાય બતાવો અને એ જ કારણથી આપના દર્શન માટે આવ્યો છું. મુનિ બોલ્યા કે હે રામ, હું તમને એક ઉત્તમ વ્રત કહું છું. એ વ્રત કરવાથી તમે રાક્ષસો સહિત લંકાને જીતી લેશો અને મહાન કીર્તિ પ્રાપ્ત કરશો. એ વ્રત તમે એકાગ્ર ચિત્તથી કરો. માઘ કૃષ્ણ એકાદશી વિજયા નામે સુપ્રસિદ્ધ છે. એ વ્રતના આચરણથી તમે વાનરો સહિત સમુદ્ર પાર કરશો, વિજય પામશો. હવે એ વ્રતની વિધિ તમે શ્રવણ કરો. ત્યારે દશમીના દિવસે સુવર્ણના, ત્રાંબાના અથવા માટીના જલપૂર્ણ પંચપલ્લવ સહિત કુંભની સ્થંડિલ પર 7 ધાન્ય અને જવ નાખી સ્થાપના કરવી. એના પરના પાત્રમાં સુવર્ણના નારાયણની સ્થાપના કરવી. પછી એકાદશીના દિવસે પ્રાતઃ સ્નાન કરી પ્રસ્થાપિત કુંભ પર ચંદન પુષ્પ ચડાવવા, ધૂપ દીપ અર્પણ કરવા, નૈવેદ્ય ભોગ પ્રસાદ આદિ અર્પણ કરવો. પછી શ્રીફળ આદિ અર્પણ કરી નારાયણની પૂજા કરવી. હે રામ, એ કુંભની આગળ બેસી દિવસ પસાર કરવો અને રાત્રિએ જાગરણ કરવું. હે નૃપ, બારસના દિવસે સૂર્યોદય સમયે એ કુંભ કોઈ નદી, તળાવ, ઝરણા જેવા જળાશય પાસે લઈ જાઓ. ત્યાં એની વિધિપૂર્વક સ્થાપના કરી પૂજા કરવી. એ કુંભ અને નારાયણની મૂર્તિ વેદ પારંગત મુનિનો મહાદાન સહિત અર્પણ કરવી. હે રામ, તમે તમારા યુથપતિઓ સાથે આ વ્રત કરો, તમારો નિશ્ચિત રીતે જય થશે. રામે મુનિના કહેવા પ્રમાણે આ વ્રત કર્યું અને એમનો વિજય થયો. હે રાજન, જેઓ આ વિધિથી વિજયા એકાદશીનું વ્રત કરે છે એમનો આ લોકમાં વિજય થાય છે અને તેઓ પરલોકમાં અક્ષય નિવાસ પામે છે. પાપનો નાશ કરે અને વિજય વાજપેયી યજ્ઞનું ફળ અર્પે છે. આ મહાત્મ્ય પઠન અને શ્રવણથી અનેક પાપનો મનુષ્યનો વિનાશ થાય છે અને એને પણ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આમ આ એકાદશીનું જે વ્રત છે આપણા પુરાણોમાં, સ્કંદ પુરાણ આદિમાં એનું વર્ણન કરેલું છે અને એટલે જ કહેવાય છે કે વિજયાશ્ચ મહાત્મ્યમ સર્વકિલ્વિષનાશનમ પઠનાत् શ્રવણાत् તસ્ય વાજપેય ફલમ લભેત. આટલું મહાન આ વિજયા એકાદશીનું વ્રત છે. પણ શાસ્ત્રોની રીતે આચરણ કરીને આપણે કોઈ પણ વ્રત કરીએ, જેમ કે આ એકાદશીનું વ્રત કરીએ, તો જેવું એના વિશે વર્ણન, લેખન અને દર્શન કરવામાં આવ્યું છે એ જરૂરથી આપણને પ્રાપ્ત થાય. પણ મહત્વપૂર્ણ વાત અને વિષય એ છે કે આપણે શાસ્ત્ર પ્રમાણે આચરણ કે દેશકાળ પ્રમાણે આચરણ કરવું વધુ જરૂરી છે. ૐ ગણેશ, હર હર મહાદેવ.